ગુજરાતમાં કોરોના વાયરસનો સબ વેરિયન્ટ JN.1ના એક્ટિવ કેસનો આંકડો 13 પર પહોંચ્યો છે. શું છે આ JN.1 virus અને સુરતના લોકોને કઈ પ્રકારની કાળજી રાખવી જોઈએ? આવો આપણે જાણીએ ડોક્ટર સમીર ગામી પાસેથી.
ફરી એકવાર કોવિડના જે સબ વેરિયન્ટ છે, કોરોના વાયરસના જે સબ વેરિયન્ટ છે, એ ગુજરાત રાજ્યમાં આવી ચૂક્યો છે. 7 કેસીસ અમદાવાદમાં છે, જે હાઈલી કેસીસ રેટ ગણવામાં આવી રહ્યા છે. બીજા બધા આપણે જોઈએ તો ગાંધીનગરમાં છે અને રાજકોટમાં પણ હજી વેરિયન્ટ છે એ જોવામાં આવી રહ્યું છે. સુરત શહેરમાં હાલ એવી કોઈ સ્થિતિ જોવા મળી નહીં રહી છે, પરંતુ કેવી રીતે પ્રિકોશન્સ લેવા કેટલું જરૂરી છે એ બાબતની ચર્ચા આપણે આજે આપણા જે સમીર ગામી, જે આપણે જોઈ શકીએ છીએ કે એમના દ્વારા કેટલી બધી સેવાઓ જે છે એ મેડિકલ ટ્રીટમેન્ટ કોવિડના દરમિયાન આપવામાં આવી છે, એમની પાસેથી જાણીશું ને કેવી રીતે આ પ્રિકોશન, જે નવું વેરિયન્ટ છે JN.1, તો એ જે વેરિયન્ટ છે કેટલું ઇફેક્ટેડ છે કે કેવી રીતે આ ઇન્ફેક્શન કેવી રીતે ફેલી શકે છે, પ્રિકોશન્સ શું છે અને તૈયારીઓ શું કરવી જોઈએ?
નમસ્કાર, હું ડૉક્ટર સમીર ગામી. અત્યારે જે નવું વેરિયન્ટ જોવા મળી રહ્યું છે JN.1, એ ઓમિક્રોનનું જ એક સબ વેરિયન્ટ છે. એટલે કે જે કોરોનાના 2-3 વેરિયન્ટ આવેલા, એમાં જે લાસ્ટ વેરિયન્ટ આવેલો જે માઇલ્ડ હતો, એનું એક નવું વેરિયન્ટ છે JN.1. લક્ઝમબર્ગમાં 2થી 3 મહિના પહેલાં એ જોવા મળેલો હતો, સપ્ટેમ્બર ઓક્ટોબરમાં, અને પછી એ વેરિયન્ટ ઘણો માઇલ્ડ છે, એટલે કે એનાથી જે બીમારી થાય છે એ ઘણી માઇલ્ડ છે, સામાન્ય શરદી ખાંસી જેવી જ બીમારી થાય છે. અમુક લોકોને ડાયરિયા એટલે કે ઝાડા ઉલટી થાય છે. મોટાભાગના લોકોને શરદી ખાંસીથી જ આમાં રોગ આગળ વધતો નથી. અમુક કિસ્સાઓ જેમાં બહુ જ ખરાબ ઇમ્યુનિટી હોય, કેન્સરની દવા ચાલતી હોય, સ્ટીરોઇડની દવા ચાલતી હોય, એવા દર્દીઓમાં અમુક સિરિયસ કેસ જોવા મળ્યા છે. બાકી 99% કેસીસ એકદમ માઇલ્ડ છે, શરદી ખાંસી જોવા મળે છે. અને JN.1ના સિમ્ટમ્સ મોરોલેસ કોરોના જેવા જ છે. શરદી થવું, ગળામાં દુખવું, તાવ આવવો, અમુક લોકોને ઝાડા થાય છે, જે નવો સિમ્ટમ છે. અને ટેસ્ટિંગ માટે પણ એ જ ટેસ્ટથી આપણે કરી શકીએ છીએ. અને દવા આપણે જાણીએ છીએ આટલા વર્ષોથી કે કોવિડની કોઈ દવા આપણને મળી નથી. અત્યારે વેક્સિનેશન જ એની સામેનું ઉપાય છે. એટલે જે લોકો વેક્સિનેટેડ છે એ લોકોને આની એક આંશિક ઇમ્યુનિટી જળવાઈ જ રહેવાની છે અને આને સામે પણ રક્ષણ આપશે જ.
જી, આપણે જોઈએ કે આ બધા જે સિમ્ટમ્સ તમે કીધા છે કે આવી રીતે, તો જે કોવિડ વેક્સિનેટેડ પર્સન છે, જે લોકોએ ડબલ ડોઝ પણ લીધા છે, તો એ લોકોને જે એક સ્ટ્રોંગ ડોઝ પણ, જે ત્રીજો ડોઝ આપવામાં આવ્યો હતો, તો એના પછી જો થાય તો કેવી રીતે કાળજી કરવી જોઈએ, શું કેવી રીતે એને ફર્સ્ટ એડ કેવી રીતે ટ્રીટ કરી શકે?
આપણે આ જે કોરોનાના વેરિયન્ટ છે, સબ વેરિયન્ટ છે, એને સામાન્ય શરદી ખાંસી તરીકે જ આપણે ટ્રીટ કરવા જોઈએ. વધારાની જે વસ્તુ કરવાની છે એ આપણે જે માણસને શરદી ખાંસી છે એ માણસ વધારે ભીડભાડવાળી જગ્યા પર ન જાય, એક રૂમમાં રહે જ્યાં સુધી શરદી ખાંસી ના મટે અને સેનિટાઇઝેશનનું પાલન કરે. આથી વિશેષ કોઈ ધ્યાન રાખવાની જરૂર નથી. મોટાભાગના કેસ શરદી ખાંસીથી જ મટી જાય છે અને જો કોઈ કોમોર્બિડ હોય તો એમને વધારે મેડિકલ ટેસ્ટ કરવાની જરૂર પડે. એ સિવાય બીજા કોઈને વધારે મેડિકલ ટેસ્ટ કરવાની જરૂર નથી. ઘણા બધા આપણે જે અત્યારે મીડિયામાં કે સરકારશ્રી દ્વારા જોઈ રહ્યા છે એ એક રીતે સારું છે કે દરેક માણસ સતર્ક બને. ગભરાવાની બિલકુલ જરૂર નથી, પણ સાવચેતી રાખવાની જરૂર છે. ઘરમાં કોઈ વ્યક્તિ એવા હોય કે જેની ઇમ્યુનિટી ડાઉન છે, કોમોર્બિડ કન્ડિશન છે, એ બધાનું વધારે ધ્યાન રાખવાનું છે.
જે આગળ સુરત શહેરમાં તમે શું કહેશો કે અત્યાર સુધી આ પરિસ્થિતિ આવી નથી, સતર્ક રહેવાનું તમે જણાવી રહ્યા છો, તો એજ ગ્રુપ આપણે કહેવા જઈએ તો કયા એજ ગ્રુપને મેઇન આ અસર કરે છે?
અસર કોઈપણ એજ ગ્રુપને કરે છે, પણ જે લોકો 65 અપ છે, જે લોકોને કેન્સરની કીમોથેરાપી ચાલે છે, જે લોકોને સ્ટીરોઇડ દવા ચાલે છે, ડાયાબિટીસ છે, હાર્ટ ફેલિયર છે, આવા લોકોમાં આ બીમારી ક્યારેક વધી શકે અને એ લોકોને આઈસીયુમાં કે હોસ્પિટલમાં જવું પડે એવી કન્ડિશન થઈ શકે. એટલે આ એજ ગ્રુપમાં વધારે તાકેદારી રાખવાની છે. તાકેદારી તો બધા જ રાખવાની છે, પણ આ લોકોએ ખાસ સંભાળ પોતાની રાખવી જરૂરી છે.
તો જેમ ડૉક્ટર સમીર ગામીએ જણાવ્યું કે કેવી રીતે આ એકલું પેન્ડેમિક નહીં થશે, આ જે કોવિડ વેરિયન્ટ છે, સબ વેરિયન્ટ છે JN.1, જે સુરતમાં હાલ એવી સ્થિતિ નથી, પરંતુ કેવી રીતે એને પ્રિકોશન્સ લેવી શકાય એ બાબતની જાણકારી અમે તમને આપી રહ્યા છીએ, જેથી તમે સતર્ક રહી શકો અને ડૉક્ટર પ્રમાણે જે માઇલ્ડ ફીવર છે, જે દવા આપવામાં આવતી છે, એ જે ચકાસણી પ્રોપર ફર્સ્ટ એજ જો પ્રોપર રીતે થાય તો આ વાયરસને એને રોકી શકાય છે.